બનાસકાંઠાના મુખ્ય મથક પાલનપુરમાં આજે પોલીસ વિભાગ દ્વારા માર્ગ સલામતી અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવા માટે એક ભવ્ય સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. વડાપ્રધાનના ફિટ ઇન્ડિયા અભિયાનને વેગ આપવા માટે પોલીસ જવાનો રસ્તા પર ઉતર્યા હતા.
રોડ સેફ્ટી માસની ઉજવણીના ભાગરૂપે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા આજે વહેલી સવારે પાલનપુર પોલીસ હેડક્વાર્ટરથી બાલારામ મંદિર સુધીની વિશેષ સાયકલ રેલી યોજાઈ હતી. આ રેલીની સૌથી ખાસ વાત એ રહી કે જિલ્લા પોલીસ અધિક્ષક પ્રશાંત સુંબેએ પોતે જાતે 20 કિલોમીટર સુધી સાયકલ ચલાવીને આ રેલીનું નેતૃત્વ કર્યું હતું અને યુવાનો માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ રેલીમાં જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, મોટી સંખ્યામાં પોલીસ જવાનો અને નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના પ્રતિનિધિઓ પણ ઉત્સાહભેર જોડાયા હતા. રેલીનો મુખ્ય ઉદ્દેશ્ય નાગરિકોમાં માર્ગ સલામતી અંગે જાગૃતિ લાવવાનો હતો, જેમાં વાહન ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું, સીટ બેલ્ટનો ઉપયોગ કરવો, ગતિ મર્યાદા જાળવવી અને ટ્રાફિકના નિયમોનું ચુસ્તપણે પાલન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ સાથે જ સાયકલ ચલાવીને પોતાની ફિટનેસ જાળવી રાખવા અને સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે પણ લોકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. પોલીસ હેડક્વાર્ટરથી શરૂ થયેલી આ રેલી જે માર્ગો પરથી પસાર થઈ, ત્યાં લોકોએ ઊભા રહીને પોલીસની આ કામગીરીને વધાવી લીધી હતી. રસ્તામાં આવતા ગ્રામીણ વિસ્તારોમાં પણ પોલીસ અધિકારીઓએ લોકો સાથે સંવાદ સાધી જવાબદાર ડ્રાઇવિંગ કરવા બાબતે સમજ આપી હતી. માર્ગ અકસ્માતોમાં થતા મોતના આંકડા ઘટાડવા માટે પોલીસનો આ એક સરાહનીય પ્રયાસ માનવામાં આવી રહ્યો છે. પોલીસ જવાનોના આ ઉત્સાહને જોઈને પાલનપુરના નાગરિકોમાં પણ રોડ સેફટી અને ફિટનેસ પ્રત્યે એક નવો જોમ જોવા મળ્યો હતો. સમગ્ર રેલી દરમિયાન પોલીસ દ્વારા સુરક્ષા અને શિસ્તના દર્શન કરાવવામાં આવ્યા હતા, જેણે નાગરિકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ વધુ મજબૂત કર્યો છે. પાલનપુર પોલીસની આ સાયકલ રેલીએ સમાજમાં રોડ સેફટી અને ફિટનેસનો બેવડો સંદેશ પહોંચાડ્યો છે. પોલીસ અધિક્ષકની આ પહેલ બાદ હવે સામાન્ય જનતા પણ ટ્રાફિક નિયમોના પાલન અને સ્વાસ્થ્ય પ્રત્યે કેટલી સજાગ બને છે તે જોવું રહ્યું.